Good morning.
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, સરસ મજાનું હરણ બનાવી દો. ચલો જોઈએ આપણે કોનું સરસ હરણ બને છે. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર હરણ આવ્યું ભાઈ, જંગલ આવી ગયું. શાબાશ, વેરી ગુડ. ચલો અદબ પાડ દો બેટા, મસ્ત હો બેટા. ચલો, આજે આપણે પાઠ અધ્યયન સંપુટ ગણિત ધોરણ 2 પાઠ 1 દરિયા કિનારે, બરાબર? એમાં આપણે પ્રવૃત્તિ છે કે 10 10ના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની છે ચેક્સ કાર્ડનો ઉપયોગ કરીને, બરાબર?
છે.
જો આ ચેક્સ કાર્ડમાંથી આપણે 10 10ના જૂથ બનાવી દીધા અને છૂટા પણ બનાવી દીધા. હવે હું જે સંખ્યા કહું ને એ તમારે અહીંયા મૂકવાનું, બરાબર? આ ષષ્ટકોણવાળી ડીશમાં મૂકવાનું. ચલો, આપણે પહેલાં વિરાજભાઈ આવશે. દરેકે એક એક સંખ્યા બનાવવાની છે 10 10ના જૂથ અને છૂટા દ્વારા. ચલો વિરાજભાઈ, 34 બનાવો બેટા.
30 ને 4 34.
Very good. ચલો, હવે ચેક્સ કાર્ડ લઈ લો પહેલાં. 10 10ના જૂથ અને છૂટા દ્વારા સંખ્યા બનાવવાની. દરેકે જોઈ રહેવાનું, કોઈએ બોલવાનું નહીં.
10,
નજર ક્યાં હોવી જોઈએ?
20,
હા, શાબાશ, વેરી ગુડ બેટા, જોરદાર.
30.
ચલો, હવે કેટલા છૂટા આવશે?
4.
Very good.
1,
સરસ.
2, 3,
સરસ. વેરી ગુડ.
4.
સરસ. ચલો, 34માં 10 10ના કેટલા જૂથ બન્યા? કેટલા જૂથ બન્યા? 3. કેટલા જૂથ બન્યા કૃષ્ણા?
3, 4,
3. અને કેટલા છૂટા છે? 4. તો 3 જૂથ થાય તો આની કિંમત કેટલી થશે? 10, 20, 30.
20, 30, 34.
તો 30 ને 4. સરસ. ચલો ક્લેપ કરો જોરદાર. સરસ. ચલો હવે એક છોકરીનો વારો, રિદ્ધિબેન આવી જાય. ચલો રિદ્ધિબેન, આ મૂકી દેવાનું પછી બેટા, મૂકી દો. ચલો તમે બનાવો 46. એટલે બોલવાનું 46 કેમ થાય?
40 ને 6 46.
Very good. પછી પાર્થભાઈ તૈયાર રહે. 40 ને 6 46.
46.
ચલો બનાવો બેટા. જૂથ દ્વારા સંખ્યા બનાવવાની છે. 10 એમ બોલવાનું, મૂંગું મૂંગું ને, હા એમ બધાને ખબર પડે.
10, 20, 30, 40.
સરસ સરસ. 40. Very good. ચલો છૂટા આમ નજીક નજીક મૂકો બેટા, એટલે સરસ મૂકો.
6.
ચલો અહીં છૂટાની જગ્યા રહેવા દેવાની ને. સરસ.
1, 2,
સરસ.
3, 4,
સરસ.
પાંચ. છ.
સરસ. હવે મૂકવાના?
ના.
નહીં. ચલો, 46 છે તો 10 10ના કેટલા જૂથ બન્યા છે?
બેન, ચાર ચાર.
ચાર. આંગળીથી બતાવવાના બધાય. કેટલા જૂથ બન્યા?
ચાર.
ચાર. અને કેટલા છૂટા છે?
છ.
છ. તો ચાર, આ ચાર જૂથ છે તો આની કિંમત કેટલી થશે?
40.
Very good.
40.
કેટલી થશે?
40.
40. અને છ છૂટા, તો 40 ને છ 46.
46.
સરસ. ચલો, ક્લેપ કરો જોરદાર. વાહ ભાઈ વાહ. ચલો, આવી જાઓ બેટા. પાર્થભાઈ, આવી જાઓ બેટા. મારા દીકરો, જેનો વારો પતી ગયો એ બીજી લાઈનમાં આવી જાય, બરાબર? ચલો, રેડી?
એટલે વિરાટ.
આ લઈ લો બેટા. ચલો પાર્થ, તમે બનાવો 82. વાહ ભાઈ વાહ. બોલો બેટા પેલા.
80 ને 2 82.
શાબાશ. ચલો, બનાવો બેટા સંખ્યા. પછી ઐશ્વર્યાબેન આવશે. 10.
10.
નજીક નજીક મૂકજો હો બેટા.
20.
સરસ.
30. 40.
સરસ.
50. 60.
સરસ.
70.
સરસ.
80.
સરસ. કેટલા છૂટા આવશે?
2.
બે. સરસ. આમ સરસ ગોઠવાની બેટા, આમ મસ્ત, આમ ધીમે ધીમે, આમ જો, આમ આમ નીચે હોય ને આમ તો સરસ લાગે અને બધાને ખબર પડે કેટલી છે એમ. ચલો, 8 82માં આઠ આઠના કેટલા જૂથ બન્યા ભાઈ? 10 10ના, સોરી,
10.
10 10ના કેટલા જૂથ બન્યા? આઠ. તો આઠની કિંમત કેટલી થશે?
80.
80. અને બેની કિંમત કેટલી થાય બેટા?
2.
અરે વાહ, 80 ને બે 82. Very good. ચાલો, ક્લેપ હો જાય મારા પાર્થ માટે. ચલો, હવે મારી દીકરી આવશે, ઐશ્વર્યાબેન. પાર્થ, તું એની જગ્યાએ જતો રહે, જે ઊભા થાય એની જગ્યાએ જતો રહેવાનું. ચલો, હવે કોણ આવ્યું? ઐશ્વર્યાબેન. ચલો ઐશ્વર્યાબેન, તમારે બનાવવાના છે 65.
60 ને 5 65.
વેરી ગુડ. બનાવો બેટા.
એ
65. Very good. ચલો, બનાવો બેટા સંખ્યા.
10, 20, 30,
સરસ.
40, 50, 60.
સરસ. ચલો, કેટલા છૂટા આવશે બેટા?
5.
1.
1, 2,
સરસ.
3,
સરસ.
4, 5,
વેરી ગુડ. ચલો, 65માં 10 10ના કેટલા જૂથ બનાવ્યા તમે?
6, 5, 60.
6. અને કેટલા છૂટા છે? ચલો, 6ની કિંમત કેટલી થાય? 5ની કિંમત?
5 ની 5.
60 ને 5 65. ચલો, ક્લેપ તો કરો મારી દીકરી માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. હા બેટા. ચાલો, હવે કોણ આવશે? જયેશભાઈ. દરેકનો વારો આવશે, એક જ વારો આવશે, હા ને, એટલે ધ્યાન રાખજો. ચાલો, હવે કોણ આવ્યું ભાઈ? જયેશભાઈ. ચલો જયેશભાઈ, તમે સંખ્યા બનાવો. કઈ બનાવશો તમે? ચલો, 92 બનાવો. 92, 92. સરસ. ચલો બનાવો.
1,
10.
20,
થોડુંક નજીક મૂકજો, હા, નકર નહીં સમય.
30,
10, 20, 20, 30. ચલો પછી બોલો.
40,
સરસ.
50, 60, 70,
સરસ.
70, 80, 90.
સરસ. કેટલા છૂટા આવશે?
2.
2. મૂકો ચલો.
1 ને 2.
સરસ. ચલો, કેટલા એની કિંમત કેટલી થાય? 9ની કિંમત?
90.
90. 10 10ના કેટલા જૂથ બન્યા?
9.
9. તો એની કિંમત કેટલી થશે બધા બોલો?
90.
90. અને બે, આ બે છૂટા છે, તો આ બે ની કિંમત કેટલી થશે? 2. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ જયેશ માટે. ચલો, હવે કોણ આવશે? જાનવીબેન. બરાબર, એક છોકરા ને એક છોકરીનો વારો, એક ભાઈ ને એક બેન. ચલો, હવે જાનવીબેન આવે. જાનવીબેન, તમે બનાવો 34. કેમ થાય એમ બોલવાનું પેલા બેટા.
40 ને 30 ને 4 4.
34. હા, તો એવી ભૂલ પડે જો ઉતાવળ કરીએ તો. 34. સરસ.
10,
સરસ. 20. બોલવાનું બેટા, અને આ દિશામાં પકડી રહેવાનું, ખસી જાય તો.
30,
વેરી ગુડ. ચલો, કેટલા છૂટા આવશે બેટા?
4, 1,
1, 2.
2, ત્રણ.
સરસ.
ચાર.
4. ચલો, 34માં 10 દસના કેટલા જૂથ બને?
ત્રણ.
3. કેટલા બને પાર્થ?
ત્રણ.
3. અને કેટલા છૂટા છે?
ચાર.
4. તો આ 3ની કિંમત કેટલી થઈ?
30.
30. અને 4ની કિંમત?
ચારની ચાર.
4. તો 30 ને 4 30. કેટલા થશે?
30 ને
30 ને 4 34. સરસ. ચલો, જાનવી માટે ક્લેપ તો કરો ભાઈ. ચલો દીપક, આવી જા બેટા. પછી હિમેશનો વારો. મૂકી દો બેટા.
પછી બધો.
ચલો, હવે તમે બનાવો 25, એકદમ સહેલું.
20 ને 20 ને 5 25.
શાબાશ. 20 ને 5 25. Very good. ચલો, જૂથ દ્વારા સંખ્યા બનાવો.
10
સરસ.
ને 20.
સરસ. ચલો, કેટલા છૂટા આવશે?
5.
5. મૂકો, ચલો.
1, 2,
સરસ.
3, 4, 5.
જયેશ તૈયાર રહે પછી. સરસ. ચલો, કેટલા જૂથ બન્યા? 25 હોય તો 10 દસના કેટલા જૂથ બને?
2.
2. અને કેટલા છૂટા આવશે?
4, 5.
<laughs> કેટલા આવે દીપક?
5.
5. ચલો, 2 ની કિંમત કોણ કહેશે?
2 ની 2. ના ના, 20.
અહીં જોવા <laughs> કેમ ભૂલ પડે? 2 ની કિંમત કેટલી થાય?
20.
20. અહીં જોવાનું, મારા સામે નહીં જોવાનું, અહીંયા જોવાનું કે 2 ની કિંમત 10 ને 10 20 અને 5ની કિંમત 5.
20. 5 ની 5.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ. ચલો, પ્રેમ આવી જાય, પછી હિમેશનો વારો. ચલો, પ્રેમને બનાવવાની છે 46. પેલા બોલવાનું બેટા કે હા, શોધો શોધો, આખું બોલવાનું પેલા.
40 ને
40 ને પછી ઊભું ને.
40 ને 40 ને 6 46.
ચલો, બનાવો સંખ્યા. હિમેશ તૈયાર રહે ને પછી
10, 20,
બધાનો એક એક વખત વારો આવશે ને.
30, 40.
સરસ. ચલો, કેટલા છૂટા આવશે?
1, 2, 3,
સરસ.
4, 5,
હમ
6.
Very good. ચલો, 46 હોય તો 10 દસના કેટલા જૂથ બને? 4. કેટલા બને જયેશ?
4.
4. અને કેટલા છૂટા વધે? 6. ચલો, 4ની કિંમત?
40. 40.
બધાય બોલવાની, એકને નહીં. કેટલી બોલવાની?
40. 40.
4ની કિંમત અને 6ની કિંમત?
40. 40.
ક્લેપ કરો. વાહ ભાઈ વાહ. ચલો હિમેશ આવી જા બેટા. ચલો, હિમેશને બનાવવાના છે 62, એકદમ સહેલા. બનાવો બેટા. પછી વિનોદનો વારો.
80 ને 2 62.
મેં શું કીધું ભાઈ?
62. 60 ને 2 62.
60 ને 2 62. ચલો બનાવો સંખ્યા.
10.
અદા પાડ દો.
20. 30.
નજીક મૂકવાના, વધારે મોટી સંખ્યા હોય ને તો જરાક નજીક મૂકવાના, આપણે સહેજ જ દેખાવા જોઈએ.
40,
હા એમ.
50, 60.
શાબાશ, વેરી ગુડ. ચલો 62 હોય તો 10 10ના કેટલા જૂથ બન્યા?
6.
6. અને કેટલા છૂટા વધ્યા?
2.
2. તો 6ની કિંમત કેટલી થશે?
60.
60. 2ની કિંમત 60 ને 2.
2 2. 62.
સરસ, જોરથી ક્લેપ કરો ભાઈ, બધાનું ઊંઘ ઉડી જાય. <laughs> ચલો તમે બનાવો બેટા 72.
70 ને 2 72.
સરસ, બનાવો બેટા. વાહ ભાઈ વાહ. 10 ગણો.
10, 20,
સરસ. 30. આમ નજીક મૂકવાનું બેટા, મોટી સંખ્યા હોય ને 5 કરતા તો મોટી, તો આવી રીતે બનાવવાની.
30,
40.
40, 50,
સરસ
60 ને 70.
સરસ, શાબાશ. ચલો કેટલા છૂટા આવશે હવે?
2.
2. Very good. ચલો 72 હોય તો 10 10ના કેટલા જૂથ બને?
7.
7. કેટલા બને?
7.
અને કેટલા છૂટા વધે?
2.
2. ચલો 5 7ની કિંમત કેટલી થશે?
70.
અને 2ની કિંમત?
2 2.
2ની 2. સરસ. ચલો ક્લિપ કરો. ચલો કૃષ્ણ આવી જા બેટા. ચલો હવે કોણ આવ્યું? કૃષ્ણાબેન. કૃષ્ણ બનાવો તમે 48. 48. શાબાશ. બોલવાનું બેટા. 40 ને 8 એમ. 10 હા એમ.
10, 20,
જોરથી તમને સંભળાય ભાઈ?
30,
સરસ સરસ.
40,
ચલો કેટલા છૂટા આવશે?
8.
Very good. 1.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
સરસ. હમ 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 સરસ સરસ, વેરી ગુડ. ચલો 48માં 10 10ના કેટલા જૂથ બને ભાઈ?
4.
4. અને કેટલા છૂટા વધે?
8.
8. તો 40 ને 8 48.
48.
ચલો જોરદાર ક્લેપ કરો બધા, જોરદાર મને સંભળાયું.